જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? મજામાં રહેશો? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આજે છે ચૈત્રી પૂનમ, એટલે આજે અમારે જવાનું છે ભવાની મંદિરે. એટલે અમે તમને બતાવશું કે કેવું ભવાની માતાનું મંદિર છે. એટલે તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ત્યાં સુધી. અમે હવે જઈએ બહાર. તો ફાઇનલી અમે પહોંચી જશે ભવાની મંદિરે. એટલે આગળ જતાં બતાવશું તમને કેવું છે મંદિર. તો અમારે પહેલાં હાલતા છે આગળ. સન્ના, આ બાજુ જો તો ખરી. પહેલાં આવી દુકાનો ને એવું કંઈ નહોતું, હવે હમણાં બની ગયું છે. છો હવે તમને બતાવી આગળ જઈને મંદિર કેવું છે. જો કેમ આગેથી મંદિર એટલું મસ્ત બતાય છે. મંદિરની અંદર તો ફોન લઈ જવા દે છે, પણ વિડીયો નહીં ઉતારવા દે. એટલે અમે દર્શન કરીને આવીએ ત્યાં સુધી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો દરિયો જોતા અમેડો આ બાજુ જો નકરી દુકાન જ છે. હવે અમે દર્શન કરતા આવીએ. ભવાની માના દર્શન. દર્શન કરીને કોમેન્ટમાં જય ભવાની માં લખવાનું ભૂલતા નહીં તમે બધા. જો ભવાની માના દર્શન કરી લો તમે બધા. મંદિર કેવું છે? તને કેવું લાગ્યું? મસ્ત. આ તો ભવાની માનું નામ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. બાપુ, થોડુંક ભવાની મા વિશે કહો તો.
રમેશ બાબુ બહાર બેઠા છે. રમેશ બાપુ નામ છે બહાર.
અત્યારે તો દરિયામાં કોઈ માણાય નથી. કોઈ દેખાય દરિયામાં?
બે પાંચ માણસ.
બે પાંચ, બીજું કોઈ નહીં. અને પવન કેવો આવે? મસ્તનો આવે ને? આ જો કેવડો મોટો પવન સરખો છે. અહીંથી દરિયામાં જવાનું. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો તમે બધા. હવે જઈએ છીએ દરિયા બાજુ. તો હું શું પાછું ઢીલા પડી જાય. હવે આપણે જઈએ દરિયા બાજુ. તારું મોઢું નથી બતાવતું, મારું બતા. અમે છે ને લાઇટ હાઉસ છે, તમને બતાવતું હોય તો. જે લાઇટ હાઉસે ગયા હોય ને કોમેન્ટ કરજો. હાલો તો જઈએ આપણે દરિયા બાજુ. જોયો છે ના પડતી નહીં. મોટા મોટા તો છે. જો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો આ તો પહેલાં પોગી ગયા, અમારે દોડવા માંડ્યા જો, એટલે દાદરા ઉતરીને આવ્યા છે. જો ચલો આપણે જઈ દરિયા બાજુ. આમાં કોઈ માણસો જ નથી હમણાં. દીવાહાનું ને એનું જાગરણ હોય કે તો હોય. આજે પાછી ચૈત્રી પૂનમ છે એટલે કોટડા, બગદાણા, ભગુડા અને અહીંયા બાજુમાં અમારું ગામ છે સતરા, ત્યાં વધારે માણસો હોય. અહીંયા કોઈ માણસો જ નથી અત્યારે. દરિયો હાવ ખાલી ખાલી જ બતાય છે, પવન વધારે આવતો હશે. જો મંદિર છે ભવાની માનું. પણ આમ આમ તો રહી.
હા, પણ એમ તો છે.
બધાને પાણી પીવું એ આવજો અમારા ઘરે, અહીંયા ન આવતા.
અહીંયા ન આવતા, અહીંયા નકર નહીં કોઈ ગયા છે.
અહીં કોઈ પાણી નહીં.
અહીંયા ઘડીક જ હશે.
તમે હું કેમ ઊભા હવે અહીંયા?
તારી વાત છે.
મારી વાત છે સન્ના, આપણે ઘરે ક્યારે જવું?
હા,
હા, જાય તૈયાર નીકળે.
હજી તો વાર લાગશે. જો દરિયો તો હજી ખાલી જ છે.
હા, તો
ફોટા તો લાટ પાડ્યા.
પાણીપુરી અમારે વાત, પાણીપુરી અમારે વાત.
આ જો કે પાણીપુરી અમારો વાટ છે. હવે
દરિયો આખો ખાલી છે, બહુ મજા આવે હો.
દરિયો તો ખાલી છે ને. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેશો બધા.
હવે બધું પબ્લિક આવવા માંડ્યું. હવે બધું પબ્લિક આવવા
પબ્લિક બધું હવે આવે.
આવશે હજી, અત્યારે નો હોય તડકાનો.
બાટલો અમારો અમે એકલો એકલો વાટ જોવે, ક્યારે આવડા ફોટો પાડીને આવે. અમારું તો ખૂટે તો થાય ને, એમ થોડું ખૂટી જાય કઈ.
ના ના, પરેશની મહેનત કરો, એ તારે જ પડેલું છે.
ગાડીના ડ્રાઈવર આવી ગયા છે.
મેડમ.
ઠીક છે. એમાં તો ઓલો છોકરો બેઠો તો એ ન કરતો.
લાય તો લોખંડ પર.
પવન સરખો જો, અત્યારે પવન ને વાતાવરણ કેટલું મસ્ત છે.
અમારે ન તો દેવાને મને લાગે, મને બહુ મજા આવે, ઘર ભેગું થાય.
અમારા સન્નાબેનને ગીત કેવું મસ્ત આવડે જો તમે.
મારે તો
ઓકે સન્ના, કઈ નહીં એમ. હા, તો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. કેડબરી પાર્ટી હાલે છે અમારા અહીંયા. જો.
નામ તો નહીં આવડતું પણ કંઈક છે, ચોકલેટ છે.
ચોકલેટ એ કેડબરી કહેવાય એને, ચોકલેટ ન કે.
જો
ખોલો તો.
આમ કંઈક ખુલે આવડું.
ઓગળી જી.
ઓગળી તો થાય ને, ક્યારની વાત છે, આપણે ક્યારના આવ્યા. કેટલી મસ્ત છે, પણ ઓગળી ગઈ.
આ શું કહેવાય?
આ કેડબરી જેણે ખાધી ને કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, તમે બધું જોયું, તો હવે અમારે જવાનું છે વીજળી બારે. એટલે તમે બધા જોજો કેવું છે ત્યાંમાં. એટલે તમે બધા બ્લોગમાં છેક સુધી કન્ટિન્યુ રહેજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે ત્યાં પહોંચીએ ત્યાં સુધી તમે 10 જણાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું કહી ગયો. તો જાય છે હવે વીજળી બાર બાજુ. ત્યાં આડું આવશે મારા સસરાનું ગામ, એટલે કે આનું ગામ. એ જોવો તો ખરા, આપણે ગામમાં જવું ને તો ત્યાં આટો મારીને પછી વહી આવશું પાછા. તો ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તમને બતાવી મારા સસરાનું ગામ કેવું છે, ઘર કેવું છે. તો અત્યારે અમે આવી ગયા છે જળેશ્વર મહાદેવે. જો આ મંદિર છે, આપણે એ બાજુ જઈ. અહીં ચપ્પલ કાઢી નાખ્યા. તમે કોઈ આવ્યો હોય જળેશ્વર મહાદેવે તો કોમેન્ટ કરી દેજો.
આગળ જઈને પૂછી લેવું.
જો કેટલું મસ્ત મંદિર છે, કરી લ્યો જળેશ્વર મહાદેવ. અહીંયા એક મંદિર છે બીજું, આ મહાદેવ છે. અહીંયા કોઈ આવી ગયા છે પણ આવ્યો હોય કોમેન્ટ કરી દેજો. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ત્યાં જઈશ વીજળી બારે, જઈ જાવ એ કોમેન્ટ કરી દેજો. વીજળી બારે જવાનું છે. જો કેવા પાણા છે મોટા મોટા. સ્વયં હાલવું જોઈએ, નકર પડશે તો પાછું મોટું ભાંગશે.
હમણાં જ બંધ કરી ગયા.
અંદર તો નહીં જવાય, બહાર બાપુ વયા ગયા દર્શન કરવાનો તો હતા, તો બાપુ વયા ગયા. જો દરિયો કેમ પણ પેલો દરિયો છે, આમાં કેમ ઉતરવું? આમાં બીક ન લાગે? જોજો.
મને પાછું કામ હતું ધ્યાન આવી.
કાંઈ ન રાખે.
અમારે જેમ છે, બીક બહુ લાગે. અહીં જે આવી જાય કોમેન્ટ કરી દેજો અને કહેજો કે તમને બીકે કેટલી. તો ઓલી બાજુ દર્શન કરવાનું હોય પણ એ બાજુ કાંઈ છે નહીં. જો આ બાજુ દરિયો ફૂલ ભરાવાની તૈયારી છે. મારે તો પહેલાં જ પોગી જાય. મસાલો ચાલુ છે પછી ખાવાનો. તો અત્યારે સામે જો બાપુ વયા ગયા છે બધું બંધ કરી. દર્શન કરવા જગ્યા મસ્ત છે. જો અમે લાઇટ હાઉસ દેખાય છે. જાવું છે ત્યાં? જાવું? બીક લાગતા લાગતા ઉતરે, ઉતરવાની બીક લાગે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ત્યારે ઉતરીએ જઈ જગા. અત્યારે મંદિરમાં દર્શન તો નહીં થાય. 4 વાગે મંદિર ખુલશે, 4 વાગે દર્શન કરવા આવવાનું. તો ફાઇનલી અમે પૂગી ગયા છીએ મારા સસરાના ઘરે. અને જો અમારા સસરાનું ઘર કંઈક આવું છે. હજી અંદર રૂમમાં જાય ત્યારે બતાવીશ કેવું છે. જો ત્યારે તો આવું છે. અને અહીંયા મારા દેરાણી લોટ બાંધતા હતા. એટલે તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હું હજી રૂમમાં બતાવીશ કે રૂમ કેવી છે. જો હા છે મારા દેરાણી. તમે આજે અમારા હાટું શું જમવાનું બનાવ્યું?
અમે રોટલી, રીંગણા બટેકાનું શાક, ખીચડી, ભાખરી.
એ બધું બનાવ્યું છે?
હા, ભૂંગળા તળવાના છે.
ઠીક. હા, તો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હજી અંદર એક રૂમ છે ને એ તમને બતાવીશ, અને મારા હાહુને હજી બતાવવાના બાકી છે, એટલે તમે કન્ટિન્યુ રહેજો. મસાલો ચાલુ કરી દીધો ને બનાવવાનો. તમાકુ વગરનો માવાનો સારો લાગે. કોઈ આ જોવો તો આ મારા સાસુમાં છે, એ તેડેલા છે ને એ ભૂરી બેન છે અમારે. કેટલા ઠેકડા મારે. અમે ઘરે આવી ગયા છીએ અને બહુ મજા આવી. તમને કેવો વ્લોગ લાગ્યો મારો એ કોમેન્ટમાં કહી દેજો. આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી જય શ્રી રામ. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.